નમસ્કાર ખેડૂત મિત્રો, હવે તો માધવન મિક્સ માઇક્રોન્યુટ્રિયન્ટ્સ છે એ શા માટે જરૂરી છે એના માટે વાત કરીએ. શું તમે મગફળી, કપાસ, સોયાબીન, ડુંગળી, લસણ એનું વાવેતર કરો છો? તેમાં સુકારાનો પ્રશ્ન, ઉગાવાનો પ્રશ્ન, પાક પીળો પડી જવો, વધ ન થવી, એ બધા પ્રશ્નોની સમસ્યા છે. એ સમસ્યાનું સમાધાન લઈને આવ્યું છે માધવનનું મિક્સ માઇક્રોન્યુટ્રિયન્ટ્સ, કે જેની અંદર zinc, copper, ferrous, manganese, sulphur, boron જેવા તત્વો રહેલા છે. જેની અંદર ઝીંક છે તે પાકની રોગ પ્રતિકારક શક્તિ વધારે છે અને પાક માટે ખૂબ જરૂરી એવું ઓક્સિન નામનું તત્વ છે એ રિલીઝ કરવાનું કામ કરે છે અને ખાસ કરીને પાકની હાઇટ વધારવાનું કામ છે એ ઝીંક તત્વ દ્વારા થાય છે. બીજું તત્વ છે ફેરસ સલ્ફેટ, કે જે પાકની નીલહરિત કણો બનાવવાની પ્રક્રિયા છે તેમાં ખૂબ જ અગત્યનું છે. તેમજ ખાસ કરીને મગફળીનો પાક જે પીળો પડે છે તેમાં ફેરસ તત્વની કમીને હિસાબે જ તે પીળો પડતું હોય છે. પછી ત્રીજું તત્વ છે કોપર સલ્ફેટ, કે જે એક અગત્યના ફૂગનાશક તરીકેનું કામ કરે છે અને પાકના શ્વસન તંત્ર માટે ખૂબ જ જરૂરી છે. એ જ રીતે ચોથું તત્વ છે મેંગેનીઝ, કે જે પાકના દાણાને પરિપક્વ બનાવવાનું કામ કરે છે. અને પાંચમું તત્વ છે બોરોન, કે જે કોષ વિભાજનનું અને ફ્લાવરિંગનું ખૂબ જ અગત્યનું કામ છે એ કરે છે અને સાથે સાથે વજનમાં પણ 10થી 15%નો વધારો કરે છે. માધવનના મિક્સ માઇક્રોન્યુટ્રિયન્ટ સાથે સલ્ફર પણ 10થી 12% આવે છે. વધારે પડતી ઠંડી તેમજ ખૂબ વધારે પડતી ગરમીથી પાકને રક્ષણ આપવાનું કામ કરે છે અને કઠોળ વર્ગના પાકમાં તેમજ તેલીબિયા પાકમાં તેલની ટકાવારી વધારવામાં સલ્ફર છે એ ખૂબ જ અગત્યનું છે. તો માધવન મિક્સ માઇક્રોન્યુટ્રિયન્ટ્સ છે એ આવા પાકને જરૂરી એવા ખૂબ જ પોષક તત્વોનો સમૂહ છે, જેનો ડોઝ છે એ વીઘે 5 કિલો પાકની પહેલા દિવસથી લઈ અને 50 દિવસની અવસ્થા સુધી પાવડર ફોર્મ અને ગ્રેન્યુલ્સ ફોર્મમાં ઉપયોગ કરી શકાય છે. અને જો 50 દિવસ સુધી આપણે ઉપયોગ ન કરી શકીએ તો માધવનનું મિક્સ માઇક્રોન્યુટ્રિયન્ટ્સ છે એ લિક્વિડ ફોર્મમાં પણ અવેલેબલ છે, જે પંપે છે તે 50 ગ્રામનો ડોઝ હોય અને 15-15 દિવસના અંતરે 2થી 4 સ્પ્રે છે એ આપણે આ માધવનના મિક્સ માઇક્રોન્યુટ્રિયન્ટ્સ મિક્સ લિક્વિડના આપી શકીએ છીએ. અને હા ખેડૂત મિત્રો, માધવનનું મિક્સ માઇક્રોન્યુટ્રિયન્ટ્સ મેળવવા માટે નીચે આપેલા નંબર ઉપર સંપર્ક કરો. જય જવાન, જય કિસાન, જય વિજ્ઞાન.